મહુવા માર્કેટિંગ યાર્ડમાં કુલ 17 જેટલી જણસીઓની આવક નોંધાઈ, જાણો શું રહ્યા આજના માર્કેટિંગ યાર્ડમાં આવેલ જણસીઓના ભાવ. Bhavnagar જિલ્લામાં આવેલું મહુવા માર્કેટિંગ યાર્ડ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે, ત્યારે આજે 20 એપ્રિલના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ પ્રકારની જણસીઓની આવક નોંધાઈ હતી. જેમાં માર્કેટિંગ યાર્ડ ખાતે આજે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી, નારિયેળ સહિતની વિવિધ પ્રકારની કુલ 17 જણસીઓની આવક નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં આજે 1,40,000 કટ્ટાની સફેદ ડુંગળીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 239 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 302 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની પણ આવક નોંધાઈ હતી, જેમાં માર્કેટિંગ યાર્ડમાં આજે 7253 ગુણીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 141 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 315 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આ ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં ચણાના પ્રતિ એક મણના નીચા ભાવ 4140 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 4140 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા. આ ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંના પ્રતિ એક મણના નીચા ભાવ 448 રૂપિયાથી લઈને 658 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા. ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં બાજરીની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં બાજરીના 348 રૂપિયાથી લઈને 539 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે તલના 2634 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે 54 ગાંસડીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 830 રૂપિયાથી લઈને 1389 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા. આ ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં લીલા નારિયેળની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં લીલા નારિયેળના 41,674 નંગની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના 100 નંગના નીચા ભાવ 441 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1699 રૂપિયા સુધીના 100 નંગના ભાવ બોલાયા હતા. આ ઉપરાંત માર્કેટિંગ યાર્ડમાં એરંડાની પણ હરાજી કરવામાં આવી હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 942 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1070 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે અડદની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં અડદના પ્રતિ એક મણના ઊંચા ભાવ 1200 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. આ ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં અજમાની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં અજમાના પ્રતિ એક મણના ઊંચા ભાવ 2196 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે તુવેરની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં તુવેરના પ્રતિ એક મણના નીચા ભાવ 1833 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 2315 રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા.